સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જગતમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે પચીસ છ બે હજાર પચીસ ને બુધવાર, જેઠ વદ અમાસ તિથિ છે. આજે દશા અમાસ છે. આજે દેવ પિતૃ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. આ બુધવારી અમાસ છે. આજે આજના દિવસે દાન પુણ્ય કરવાનું બહુ મહત્વ હોય છે. આજે પિતૃને તૃપ્ત કરવા માટે થઈ કાર્ય કરવા હોય તો કરી શકાય છે. આજે ભિક્ષુકને વગેરેને વસ્ત્રનું દાન કરી શકો, અન્નદાન કરી શકો છો. આજે એક બીજું ખાસ કામ કરવા જેવું, જે દરેક બહેનોએ તો કરવાનું જ છે, ભાઈઓ પણ કરી શકે. આજે બપોરે બાર વાગ્યા સુધીમાં ભગવાન શંકરના મંદિરે જવાનું, કળશમાં પાણી ભરવાનું, એમાં દૂધ અને એમાં જવ નાખી દો. પીપળાની ફરતે વિષ્ણવે નમઃ બોલતા બોલતા સાત પ્રદક્ષિણા કરી લો. પાણી ખલાસ થઈ જાય તો બીજું લઈ શકો. અને સાત પ્રદક્ષિણા પૂરી થઈ જાય એટલે ભગવાન નારાયણને પ્રાર્થના કરવાની કે મારા પિતૃને મોક્ષ આપો, અમારા જીવનમાં સુખ શાંતિ આપો. પછી ચોખ્ખું પાણી લોટામાં પાછું ભરી ભગવાન શંકરને ચડાવી દો. આટલું આજે ચોક્કસ બપોરે બાર વાગ્યા સુધીમાં કરવાનું, બાર પછી નહીં. આટલું ચોક્કસ કરી લેજો. અમાસ છે, આનાથી પિતૃ તૃપ્ત થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે અમાસ. અમાસ તિથિ આજે સાંજે ચાર ને ત્રણ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને એકમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે મૃગશીર્ષ. મૃગશીર્ષ નક્ષત્ર આજે સવારે દસ ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું આદ્ર નક્ષત્ર ગણાશે. આ આદ્ર નક્ષત્રમાં જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે એ લોકોના જીવનમાં બહુ સંઘર્ષ આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું યોગ ગણાય છે ગંડ. ગંડ યોગ આજે સવારે છ ને એક મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને વૃદ્ધિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે નાગ. નાગકરણ આજે સાંજે છ અને ચાર મિનિટે પૂર્ણ થઈ જાય, સાંજે ચાર ને ત્રણ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને કિસ્તુક કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિ અક્ષર આવે છે કચ્છ. મિથુન રાશિનો સ્વામી બુધ ગણાય છે. આ મિથુન રાશિ આજે આખા દેશમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાની રાશિ મિથુન ગણાશે. આ મિથુન રાશિ સત્તાવીસ તારીખે મળસ્કે એક ને એકતાલીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મિથુન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગકરણમાં જેનો જન્મ છે ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, જેથી કરીને જીવનમાં સંઘર્ષ ઓછો થઈ જાય. અમાસનો જન્મ હોય ને એને દરિદ્રતા આવતી હોય છે અને હંમેશા માટે હેલ્થ પ્રોબ્લેમ રહેતા હોય છે. એટલા માટે એ કરી લેવું, જેનાથી તમારું જીવન સરળ બની જશે. યોગ્ય વ્યવસ્થિત રીતે કરાવવું, ગમે ત્યાં નહીં, ગમે તેમ ન કરશો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે કોઈ પણ કાર્ય કરતા પહેલાં આજનું શુકન ચોક્કસ કરી લેજો. આજે સવાર ઉઠીને પહેલાં શુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર વ્યતીત થશે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ વ્યાપાર ધંધા માટે જરૂર છે, કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો આજે, ઓપરેશન વગેરે, ડિલિવરી, સગાઈ વગેરે, તો આજનો સુકન કરી લેજો, કારણ કે આજે અમાવસ્યા છે એટલે કરવાનું જ ન હોય કોઈ પણ કાર્ય. પણ હવે દુનિયાની સાથે ચાલવાનું છે એટલે નોકરી પર જવું જ પડે, નવું નોકરીનું ઇન્ટરવ્યૂ હોય તો જવું જ પડે, વિદેશમાં જવું પડે એમ જ હોય, ઓપરેશન કરાવવું જ પડે એમ છે, તો કરવું શું? તો આજનું સુકન કરીને કરો તો ઓછી તકલીફ આવશે. આમ તો આજે કોઈ પણ કાર્ય કરતાં પહેલાં, આજે બુધવાર છે તો આજે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવો, એનાથી રાહુ અને બુધ બે પ્રસન્ન થશે, કારણ કે અમાવસ્યા છે. આજના દિવસે પાવૈયા મળી જાય તમને, કિન્નર જેને માસી કહે છે ઘણા લોકો, તો એ લોકોને પણ કાંઈ દાન કર્યું તો એ લોકોના આશીર્વાદથી પણ ભાગ્ય બદલાઈ જતું હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે પણ ચોક્કસ શુભ સમય છે, તે આપણે જોઈ લઈએ. આજે ઘરેથી નીકળો છો તો ભગવાનને વંદન કરો, પિતૃના ફોટાને પગે લાગો, ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરો, ભગવાનને કહેવાનું મારા કાર્ય મારી સાથે રહેજો. આજે સવારે છ થી નવનો સમય શુભ રહેશે અને સવારે સાડા દસથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા સાતથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળશે કે ત્રણથી સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. આજે અમાવસ્યા છે એટલે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. ભગવાનની સેવા પૂજા કરવા માટે શ્રેષ્ઠ છે. એ કરવાથી પાપમાંથી મુક્તિ મળતી હોય છે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભ કૃષ્ણ પક્ષે અમાવાસ્યાયામ સૌમ્યવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.